ઓબીસી નેતા અલ્પેશ ઠાકોરે મંગળવારે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વ્યસન મુક્તિ માટે સભા કરી. મોટા સમાચાર, ઠાકોર સમાજ પાસે પ્રતિજ્ઞા લેવડાવી અને લોકોને સમય અને શાંતિ જાળવવામાં પણ અપીલ કરી. ત્યારે અલ્પેશ ઠાકોર સભામાં જેગુઆર કાર લઈને આવ્યા હતા. તે કારની આગળની તરફ આરટીઓ નંબર લખેલો નહોતો, ત્યારે માત્ર પાછળની તરફ જ આરટીઓ નંબર લખાવેલો હતો. ત્યાં પોલીસની નજર કેમ કાર પર ન ગઈ અને કેમ કોઈ કાર્યવાહી ન કરી, તે સવાલો ઊભા થઈ રહ્યા છે. અલ્પેશ ઠાકોરે આરટીઓના કાયદાનો ભંગ કર્યો. જેગુઆર કાર લઈને જીએમડીસી ગ્રાઉન્ડમાં એન્ટ્રી કરી, જેમાં નંબર પ્લેટ જ નહોતી. ઓબીસી નેતા અલ્પેશ જેગુઆર કારમાં જીએમડીસી ગ્રાઉન્ડ પર આવ્યા, જ્યાં તેમની કારમાં આરટીઓના કાયદાનો ભંગ કર્યો છે. કારમાં નંબર પ્લેટ જ નહોતી. આ વિશે જ વધુ વિગતો આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઉદય રંજન. જી ઉદય, વ્યસન મુક્તિની વાતો કરતા અલ્પેશ ઠાકોરે આરટીઓના કાયદાનો ભંગ કર્યો.
વાત કરવામાં આવે તો આજે જે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે સભા યોજાઈ હતી, જે કહી શકાય કે વ્યસન મુક્તિ મહાકુંભના નામથી યોજાઈ હતી, ત્યારે અલ્પેશ ઠાકોર જે છે પોતાની જેગ્યુઆર કાર લઈને જે આવ્યો હતો. આ જેગ્યુઆર કારની જો વાત કરવામાં આવે તો જેગ્યુઆર કારની જે નંબર પ્લેટ જે હતી એ નંબર પ્લેટ પાછળની તરફ માત્ર નોંધાયેલી હતી અને આગળની તરફ જે નંબર પ્લેટ હતી એ લખેલી જ ન હતી. તો મહત્વનો મુદ્દો એ બની રહે છે કે જયારે કાયદો અને વ્યવસ્થાની જે પણ વાત કરતા હોય છે અલ્પેશ ઠાકોર, ત્યારે ખુદ નિયમ ભંગ કરતા હોય એક અજીબ લાગી રહ્યું છે. બીજી વસ્તુની જો આપણે વાત કરું તો પોલીસની પણ ખૂબ વાત કરીએ તો પોલીસનું ધ્યાન જે છે આ ઘટના ઉપર નહોતું પડ્યું અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ હોય એવું લાગી રહ્યું છે. અને અલ્પેશ ઠાકોર પોતાની કાર લઈને જેવી સભાપતિ હતી નીકળી પણ ગયા હતા અને પોલીસ પણ ત્યાં હાજર હતી, ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં હાજર હતા, પરંતુ કોઈની પણ નજર જે છે તે આ કાર ઉપર નથી પડી અને માત્ર માત્ર ABP Asmita કેમેરામાં જે છે આ દ્રશ્યો કેદ કરાયા હતા. ત્યાં દ્રશ્યો જે જોઈ રહ્યા છે, અલ્પેશ ઠાકોરની જે કાર છે, જેગુઆર કાર છે, તેની આગળની તરફ નંબર નથી નોંધેલો અને પાછળની તરફ જ માત્ર નંબર જે છે એ નોંધાયેલો છે.